હેલો દોસ્તો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું વર્ષ 2015નું પ્રશ્ન પેપર સોલ્યુશન કરવાના છે. જો આ વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. ચાલો શરૂ કરીએ. નીચેનામાંથી કયા રંગો પ્રાથમિક રંગો છે? લાલ, વાદળી, પીળો. ચંદ્ર પર સૌપ્રથમ પગ મૂકનાર કોણ હતા? નીલ આર્મસ્ટ્રોંગ. મનુષ્યમાં ખોરાકના પાચનની પ્રક્રિયાને શું શરૂઆત ક્યાંથી થાય? મુખ. ગ્રીન હાઉસ કોના સંબંધિત છે? વૈશ્વિક તાપમાન વધારો. ખેતરોમાં થતી અનૈચ્છિક વસ્તુઓ વનસ્પતિને શું કહેવાય? નીંદણ. સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? શુક્ર. થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? પારો. પાણીના અણુનું રાસાયણિક સૂત્ર શું છે? H2O. પેન્સિલમાં શું વપરાય છે? ગ્રેફાઇટ. પૃથ્વી ઉપરનો સૌથી સખત પદાર્થ કયો છે? હીરો. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો નું સૂત્ર કોણે આપ્યું? સ્વામી વિવેકાનંદ. યોગ્ય જોડકા જોડો. બ્રહ્મો સમાજ રાજા રામમોહન રાય, આર્ય સમાજ દયાનંદ સરસ્વતી, વહાબી આંદોલન સૈયદ અહમદ ખાન અને શરીઅતુલ્લાહ, પંચમહાલ ભીલ સેવા મંડળ ઠક્કર બાપા. 1907માં જર્મનીમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌ પ્રથમવાર કોણે હિન્દનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો? મેડમ ભીખાઈજી કામા. હું કાગડા કૂતરાને મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય લીધા સિવાય હવે આ આશ્રમમાં પાછો પગ મૂકનાર નથી, આવું કોણે કહેલું? ગાંધીજીએ. સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગૃહપ્રધાન કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. સિંધુ ખીણની સંસ્કૃતિનું એક વિશાળ નગર ધોળાવીરા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડ નજીક આવેલો છે? દામોદર કુંડ. શ્રીકૃષ્ણના બાળમિત્ર સુદામા ક્યાંના વતની હતા? પોરબંદર. સોલંકી વંશના કયા રાજવીએ ભીલ સરદારને હરાવીને ત્યાં કર્ણાવતી એટલે હાલનું અમદાવાદ નામે નગર વસાવ્યું? કર્ણદેવ.
મહેમૂદ બેગડો કેમ કહેવાય છે? તેણે જૂનાગઢ અને પાવાગઢ એમ બે ગઢ જીત્યા હતા તેથી. જોડકા જોડો. પન્નાલાલ પટેલ માનવીની ભવાઈ, ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રની રસધાર, કનૈયાલાલ મુનશી ગુજરાતનો નાદ, ગોવર્ધન ત્રિપાઠી સરસ્વતીચંદ્ર. નવો મોરબી જિલ્લો કયા જિલ્લાઓના વિસ્તારને અલગ કરીને બનાવવામાં આવ્યો? રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર. નર્મદા નદીનું મૂળ કયું છે? અમરકંટક. સિંધુ ખીણની સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાંથી કયા એક સ્થળે ગોદી મળી આવી? લોથલ. ભારતમાં પારસીઓ ગુજરાતમાં સૌપ્રથમ કયા બંદર પર આવ્યા? સજાણ. ગુજરાત મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રીનું નામ? સુનીતા વિલિયમ્સ. ગોળ ગધેડાનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? દાહોદ. અમદાવાદના ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? કાલુપુર. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? ગિરનાર. રતનમહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? દાહોદ. ભારતના કયા રાજ્યને સૌથી લાંબો દરિયા કિનારો છે? ગુજરાત. નીચેનામાંથી કયા રાજ્યો ચીન સાથે સરહદ ધરાવે છે? જમ્મુ કાશ્મીર, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને હિમાચલ પ્રદેશ બધા જ આવશે. નીચેનામાંથી કયું પ્રાણી ગીરના અભયારણ્યમાં જોવા મળતું નથી? વાઘ. નીચેનામાંથી કયું લોકનૃત્ય ગુજરાતનું નથી? બિહુ. ભારતે છોડેલું મંગળયાન કયા ગ્રહને જાણકારી મેળવવા મદદરૂપ થશે? મંગળ. હાલમાં ગુજરાત વિધાનસભાના સ્પીકર કોણ છે? ગણપતભાઈ વસાવા. જોડકા જોડો. અરુણાચલ પ્રદેશ ઈટાનગર, આસામ દિસપુર, ગોવા પણજી, ઝારખંડ રાંચી. દિલ્હીમાં હાલ કોણ મુખ્યમંત્રી છે? અરવિંદ કેજરીવાલ. પ્રવાસી ભારતીય દિવસ 2015નો કાર્યક્રમ ક્યાં યોજાયો? ગાંધીનગર. નીચેનામાંથી કોણ ભારતના પ્રજાસત્તાક દિન 2015ના દિલ્હી ખાતેનો ઉજવણીના ચીફ ગેસ્ટ હતા? અમેરિકાના પ્રેસિડેન્ટ.
ATIRA Textile Research Institution ક્યાં આવેલું છે? અમદાવાદ. નીચેનામાંથી કયા રાજ્યની સીમા ગુજરાતને અડતી નથી? છત્તીસગઢ. ભારતનું કયું નવું રાજ્ય 2014માં બન્યું? તેલંગાણા. ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ? પ્રણવ મુખર્જી. હકીકત એટલે શું? તો કે ઇન્દ્રિય ગોચર વસ્તુ, વસ્તુઓની સ્થિતિ અથવા વસ્તુઓનો સંબંધ, કોઈ વ્યક્તિને જેનું ભાન હોય તેવી મનની સ્થિતિ. નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો લખાણ એ દસ્તાવેજ છે. મુદ્રિત, લિથો કરેલ અથવા ફોટો પાડેલ શબ્દો દસ્તાવેજ છે. જે હકીકત સાબિત થયેલી ના હોય અને ના સાબિત થયેલી પણ ના હોય તેને શું કહેવાય? સાબિત ન થયેલી. સાક્ષીઓને તપાસવાનો સામાન્યપણે ક્રમ કયો હોય? સરતપાસ, ઉલટ તપાસ, ફેર તપાસ. સૂચક પ્રશ્નો અંગે કયું વિધાન સાચું છે? તો પ્રતિપક્ષી વાંધો ઉઠાવે તો સરતપાસ ન પૂછી શકાય. ફેર તપાસમાં ન્યાયાલયની પરવાનગી સિવાય ન પૂછી શકાય. જયેશ એક સાયકલ 1200 રૂપિયામાં ખરીદે અને 1140માં વેચે તો તેને કેટલા ટકા નુકસાન થયું? 8%. જે કામ 12 માણસો 9 દિવસમાં પૂરું કરે તો તે જ કામ 18 માણસો કેટલા દિવસમાં પૂરું કરે? 6 દિવસમાં. 1, 4, 9, 16, તો અહીંયા આવશે 25. કોઈ પણ બાજુથી ચાલુ કરો, તમારો ક્રમ 13મો હોય તો હારમાં કુલ કેટલા માણસો હશે? 25. ધારો કે આજે શુક્રવાર છે તો પછીના રવિવાર પછી 25 દિવસ કયો વાર આવશે? ગુરુવાર. મહેશ તેના મિત્રને એક છોકરીનો પરિચય કરાવતા કહે, આ મારા દાદાના એકના એક પુત્રી છે. તો આ છોકરી મહેશની શું સગી થાય? બહેન. સીપીયુનું પૂરું નામ? Central processing unit. મીણબત્તી તો મીણ, તો કાગળ એટલે વૃક્ષ. ADHKOR.
આજે વિજયે રમેશને પરમ દિવસે ગુરુવારે મળવાનું નક્કી કર્યું તો ગઈકાલે કયો વાર ગયો? સોમવાર. એક્સ અને વાય બંને ઝેડનું ખૂન કરવા જાય. એક્સ દરવાજા પાસે છરી લઈને ઊભો રહે અને વાય તમંચાથી ફાયર કરીને ઝેડને મારી નાખે. તો એક્સ અને વાય બંને ખૂન માટે જવાબદાર છે. સ્વ બચાવનો હક, રાઇટ ટુ પ્રાઇવેટ ડિફેન્સ, કઈ કલમમાં સચવાયેલ છે? IPC 96. અ એ બના ઘરમાંથી ઘરેણાની બેગ લઈને ભાગે. બહાર નીકળતા ચોકીદાર તેને અટકાવે. તે પોતાના ચપ્પુથી ચોકીદારને ઘાયલ કરીને ભાગી જાય. અહીં અ એ કયો ગુનો કર્યો? લૂંટનો. ભારતીય ફોજદારી એટલે ઇન્ડિયન પિનલ કોડ. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ધાડના ગુના માટે ઓછામાં ઓછી પાંચ વ્યક્તિ હોવી જોઈએ. આઈપીસી 498 ક મુજબ ત્રાસ એટલે પરિણીત સ્ત્રીને પતિ કે પતિના સગા દ્વારા કરવામાં આવતો ત્રાસ. આઈપીસી મુજબ ખોટી સાક્ષી આપવા બદલ સજા થઈ શકે છે. ચોરી માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ચોરીની વિષય વસ્તુ સ્થાવર મિલકત હોય છે. ગેરકાયદેસર મંડળી માટે કેટલા વ્યક્તિઓ ઓછામાં ઓછા હોવા જરૂરી છે? 5. આઈપીસી મુજબ કલમ 302 ખૂનની સજા સાચું છે. કલમ 307 ખૂનની કોશિશની સજા સાચું છે. કલમ 379 ચોરીની સજા આ સાચું છે. કલમ 395 ધાડની સજા, બધા સાચા છે. ક્રિકેટ વર્લ્ડ કપ 2015ની મેચો કયા દેશમાં યોજવામાં આવેલ હતી? ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ. કોગ્નિઝેબલ ગુના અટકાવવા માટે પોલીસ સીઆરપીસીની કઈ કલમ હેઠળ વોરંટ વગર ધરપકડ કરી શકે? સીઆરપીસી કલમ 151. વગર વોરંટે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી વ્યક્તિને મુસાફરી સમય સિવાય કેટલા કલાકની અંદર જે તે હુકુમતી કોર્ટે સમક્ષ અટકેલ વ્યક્તિને રજૂ કરવાની રહે? 24 કલાક. ફરિયાદ એફઆઈઆરની નકલ ફરિયાદ રૂપે પોલીસે કેટલા મૂલ્યમાં આપવાની હોય? કે વિના મૂલ્યે.
સીઆરપીસીની કઈ કલમ હેઠળ તપાસ કરનાર પોલીસ અધિકારી સાક્ષીઓને તપાસે? સીઆરપીસી કલમ 161. મહિલાની ધરપકડ માટે કયું વિધાન સાચું છે? મહિલાની ધરપકડ સૂર્યાસ્ત પછી અને સૂર્યાસ્ત પહેલાં કરવા માટે મેજિસ્ટ્રેટ પૂર્વે પરવાનગી લેવી જોઈએ. ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. જમ્મુ કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવ્યો? અનુચ્છેદ 370. રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? રાજ્યપાલ. માહિતી અધિકારનો કાયદો કયા વર્ષથી અમલમાં આવ્યો? 2005. લાફિંગ ગેસ એટલે કયો વાયુ? Nitride oxide. કઈ ધાતુ સામાન્ય અવસ્થામાં પ્રવાહી સ્વરૂપે હોય છે? પારો. કયા બ્લડ ગ્રુપવાળા વ્યક્તિને સાર્વજનિક દાતા કહેવાય? ઓ. આગ બુઝાવવામાં કયો ગેસ વપરાય? Carbon dioxide. પંચતંત્રના રચયિતા કોણ છે? વિષ્ણુ શર્મા. ગાંધીજીએ ક્યારે દાંડીકૂચ કરી? ઈસવીસન 1930. સૌપ્રથમ સત્યાગ્રહ કઈ જગ્યાએ કરવામાં આવ્યો? ચંપારણ. ગાંધીજીના પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ ની રચના કોણે કરી? નરસિંહ મહેતા. વર્ષ 2015માં આયોજન પંચને બદલે કયું નવું પંચ અમલમાં આવ્યું? નીતિ પંચ. ગુજરાતનો સ્થાપના દિન કયો? 1 મે 1960. ગુજરાતમાં હાલ કુલ કેટલા જિલ્લાઓ છે? 33. સ્વાઇન ફ્લૂ કયા વાયરસથી ફેલાય છે? H1N1. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિ વય કેટલી હોય છે? 65 વર્ષ. ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. કૈલાસ સત્યાર્થીને કયા ક્ષેત્રમાં કામ કરવા બદલ નોબેલ પુરસ્કાર મળ્યો? બાળમજૂરોને છોડાવવા. ગોબર ગેસમાં મુખ્યત્વે કયો ગેસ હોય છે? મિથેન. ભારત દેશના સૌ પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? મોરારજી દેસાઈ. ગુજરાતના મધ્ય ભાગમાંથી કયું વૃત્ત પસાર થાય? કર્કવૃત. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર આવેલા? શેત્રુંજય.
ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં આવી? સુરત. અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળા પર આવેલું છે? Aravalli. Thank you for watching. Thank you.